આ હારું કઈ રીતે લટક્યું તું ને એ જ નહીં ખબર પડતી, બોલ.
પણ બેહી જાવ ને, તમારથી નહીં થાય.
અમારથી નહીં થાય, એનાથી બધું થાય. પણ તું કમસે કમ એમ તો કે કે તારા તારી બેન છે, એમ ના કહેવાય કે તારા વાળું અધરું છે, પકડી રાખે ને.
તમારે છે ને જીભડો કાબુમાં રાખો, વધારે પડતું ના બોલશો.
અરે કરતું તું હું એને કઈ રીતે લટક્યું અહીંયા?
અરે તે બચારો આવ્યો તો તે આમ આમ કરતો હતો, તે તૂટી ગયું ઉપરથી. અને મૂકો ને સાલ, છોકરાએ જ તોડ્યું છે ને.
હા, બધા વાંદરા જ છે કે શું ઘેર?
હવે નાનું છોકરું હોય તો મસ્તી એ કરે. તમે નાના હતા ત્યારે મસ્તી નતા કરતા?
ના, મસ્તી કરે એટલે કઈ તોડી થોડી નાખવાનું હોય. આ હેડતું એ નહીં, પડદો પાંચ હજાર નો પડદો છે.
હવે બોલશો નહીં ને. પરમદાર તમારા ભાઈનો છોકરો આવ્યો તો જોયું તું, ગેસ ઉપર ઘડિયાળ મૂકીને હળગાઈ મારી.
હવે ઘડિયાળની કિંમત ના આની કિંમતમાં ફરક નહીં કેમ?
એટલે જે વસ્તુની કિંમત ના હોય એને હળગાઈ મારો એમ ને.
એ બધી ચર્ચા ના કરે ભાઈ તું. માં અવડી અવડી ને
તમને મારા જ ઘરના આવે ને એટલે નહીં પોહાતું.
આવે એ નહીં પોહાતું કા નહીં પોહાતું? હલતો નહીં પડદો એ. જો જો જો,
ભલે તૂટી ગયો, મૂકો ને સાલ.
તૂટી ગયો, લટક્યું વાળું વદરા જેવું.
તમે હશો માકડા જેવા, વાંદરા જેવું છોકરાને કહેવાય?
વાત કરે છે તો શું કહેવાય? વાંદરા જેવું છે તો શું?
મગજ જ નહીં તમારામાં. અને તમે તો એનાથી બી ભૂંડા છો. બેહી જાઓ અહીંયા ચૂપચાપ.
હારું વદરા જેવું પડદો, આ તો પડદો તોડ્યો, કોક બીજું એ તોડી નાખે કે?
શું તોડે બીજું? કઈ તોડ્યું? કશું તોડ્યું નહીં, ખાલી ખાલી બોલ બોલ કરે છે. અને પૈસા આલ દેશે.
કોણ હાલ દેશે?
હું તો મહેમાન જોડેથી પૈસા મંગાય?
હું હાલ દે ઘરમાં ઘરમાં
મેં બેન જોડેથી પૈસા માંગવાના કે પૈસા આલ?
કશું કશું ના મંગાય.
જીવ જાય છે અહીંયા.
ક્યાંય કાટલા છે ખબર
પણ કરો, છોકરું નાનું છે તો હવે મસ્તી કરાવો. મારે કોક દાડા આયા હોય ને એવું કહેવાનું કે ના અડે, એટલે એમ
પણ થતું એ નહીં, શું કરવાનું? જો હરખું કરાવી દેજો બહાર.
હરખું કરાવી દેજો બાર.
ભણવા જાય છે તો એ બુદ્ધો નહીં, કોઈ શીખવાડતું એ નહીં વસ્તુ.
તમે આવડા ભણીને મોટા થયા ને તોય તમારામાં બુદ્ધિ નહીં ને.
અમે તો ભાઈ બહુ સરસ હતા, ડાયા હતા, અમે કોઈ દાડો કશું તોડ્યું નહીં.
હવે રવા દો ને, માકડા જેવા હતા તમે.
હે, કેવો હતો?
હા, વનના વાંદરા ઉતારો ને એવા હતા.
હા, કેમ તને એવું કેમ લાગ્યું?
તમારા આજુબાજુ, અરે આજુબાજુ બધા સોસાયટી વાળા એવું કહેતા હતા કે તમે છે ને માકડા જેવા હતા, કે કરણ તો કોઈ દાડો બેહે નહીં કે સોસાયટીમાં દોડ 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 કરે.
તે મને જોયેલો, મોટો કરેલો? શું? અચ્છા, એ દોડ દોડ કરવાથી નુકસાન ના થાય,
હવે પોતે નાનપણમાં ગેસ ઉપર ગાડી મૂકીને હળગાઈ દીધી હતી એવી વાત મળી હતી. તમે કઈ સીધા રહો એવા નહીં. એટલે પોતાનું જુઓ ને. અને પતી ગયું પતી ગયું, એક વસ્તુ વારે ઘડીએ પકડી હું રાખવાની એમાં?
પણ હવે આ મને ફાવતું એ નહીં, શું કરવાનું આને?
એમે તમને કઈ નહીં ફાવતું. મારે શું કેવું?
તમાર તમારા ઘરના ને બધું ફાવે, ચાલુ વસ્તુ એ બંધ કરી દે એ લોકો, કમ્પ્લીટ ફાવે બધું, ઠેકાણે કરી દે બધું.
ટોન્ટ મારો છો?
હવે છે ને કહી દેજે દોરી બોરી એ લટકે નહીં, નકર લટકાય ઊંધો.
લટક છે હવે તો હું જ તોડી નાખીશ.
હા, આવડું છે તો અહીં જપ નહીં, જપનો પૈસો નહીં, એવું કેવું?
હવે તમારા તમારા
અને આવે ને તો અહીં ઉપર મેલ દેજે, આમ હરખું કરાવી દઉં પછી.
તમારા મહેમાન આવે છે તો કેવું કરે છે ખબર છે? હવે બોલાવડાવશો નહીં મને. પરમદાર તમારું કોઈક મહેમાન આવ્યું હતું તો શી ખબર પેલું ટેબ્લેટ પડ્યું છે એને લઈને આમ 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 ટીચતું હતું.
તમારું જોવો પછી બીજાને કહેવા આવો.
હું તો કઉ છું ભાઈ, એ જો કોઈ બી મહેમાન આવે, તારું આવે કે મારું આવે, માંદરા જેવું હોય ને તો કહી જ દેવાનું મોઢે કે તમારા માંદરાને લઈને નહીં આવવાનું અમારા ઘેર.
આવું કહેવાતું હશે?
આ નુકસાન કરે બળધ્યા જેવાઓ.
આવું કહેવાય પણ કોઈને? કોઈ આવે નહીં આપણા ઘરે
અને કહેતાય નહીં, માવરોય નહીં કહેતી એમની.
કે પણ માના નહીં, છોકરું છોકરું કહેવાય. એ તેમ કે બેટા રે,
બાપો ભાઈ, અમાર તો છોકરો જોરદાર ટેલેન્ટેડ હો, અમારો છોકરો તો જોરદાર ટેલેન્ટેડ હો.
પણ એમાં આવા બધા નાટક કરવાની ક્યાં જરૂર છે?
એ કરે છે, હું નહીં કરતો. એમના બાપાઓ મસ્ત ટેલેન્ટેડ, એમ એનું બધું આવડે અત્યારે.
આવું તો નહીં જ કરતા.
અને અત્યારે તો બધા ઘેર વૈજ્ઞાનિક જન્મ છે. અમાર તો છોકરો લાઈટ ચાલુ કરી દે, હવે તો ફોન ચાલુ કરી દે, જાતે વિડીયો ગેમ રમી કાઢે. વાહ ભાઈ વાહ, વૈજ્ઞાનિકો પેદા થાય છે.
બધાની પંચાયત કર્યા વગર બેહી રહો ને.
અરે ડોફરાયું છે મારું, આ વાંદરા જેવા બધા જોઈ જોઈને મગજની હટ્ટી કરી નાખી. શું કરવાનું? હું તો એક તો મને ડોક્ટરી ફાવતી નહીં આની.
હવે મારું મગજ હવે જાય છે, બેહવું છે કે નહીં?
કરવું હોય તો કરો, લો લે, જાતે આવડે તો કરજે.
મારે તો કઈ કરવું નહીં, ભલે ને તૂટેલો રહો, મારે ક્યાં ત્યાં જોઈને બારી બહાર બેહી રહેવું છે? તમારે બારીઓને બહાર જોવાનું હોય છે ને, ઝાંખવાનું હોય છે ને, ખોલ બંધ કરવાની હોય છે ને, એટલે તમારે હરખું કરવું છે. મને હવે ખબર પડી, બારીમાંથી કંઈક બહાર જોવું છે. શું જોવું છે બહાર?
એટલે દરરોજ પડદો ખોલીને હું બહાર જોઉં છું તો ચણાઈ દે ને, દિવાલ જ ચણાઈ દે ને.
વારે
આ પડદો બડદો લોડી જ નહીં, આમે લટકે છે બધા.
હા તે બંધ જ કર. આ તો વારે ઘડી આમ ખોલવાનું, બંધ કરવાનું અને બહાર કોકને જોવાનું.
અરે બંધ થઈ જાય ભાઈ, બંધ થઈ જાય, હું જઉં છું બહાર.